જય Swaminarayan. આજે આપણે વાત કરવાની છે કે સંઘની મહારાજે કેવી રીતે રક્ષા કરી. એક વખત ગુજરાતમાંથી એક સંઘ, ઘણા ભક્તો હરિભક્તો ભેગા થઈ અને ગુજરાતમાંથી સંઘ કાઢીને ગઢપુર આવતા હતા. પહેલાં તો આવા વાહન નહીં, એટલે બધા હરિભક્તો અગાઉ ભેગા થાય, નક્કી કરે આ તારીખે આ વારે આપણે ચાલવાનું છે. એટલે હવ ભગવાનને મૂકવા માટે ભેટ, કોઈ દાગીના કરાવે, કોઈ વસ્ત્રો કરાવે, કોઈ સાકર શ્રીફળ પડો વગેરે લઈ અને ચાલતા ચાલતા આવે અને ભાવથી મહારાજના દર્શન કરે. તે આવી રીતે સંઘ ગુજરાતમાંથી ચાલતા ચાલતા ભગવાનનું ભજન સ્મરણ katha વાર્તા એ કરતા કરતા ગઢપુરમાં આવ્યા છે અને હવ ભાવથી મહારાજને પગે લાગ્યા, દંડવત કર્યા. જે કાંઈ ભેટ લાવ્યા હતા એ મહારાજને ભેટ મૂકી પગે લાગ્યા અને બધાય સભામાં બેઠા. મહારાજે katha વાર્તા કરી, મોટા સંતોએ katha વાર્તા કરી. પછી બધાય એ ખૂબ ભાવથી ને મહિમાથી ઘેલે નાવા ગયા. ભગવાન જ્યાં ત્રીસ ત્રીસ વર્ષ સુધી નાયા તે ઉન્મત્ત ગંગાનો કિનારો, ઘેલા નદીમાં બધાય ભાવથી નાયા અને પછી બધે ફરીને પ્રસાદીની જગ્યામાં દર્શન કર્યા. લક્ષ્મીવાડી, લક્ષ્મી રે વાડી લાડીલા લાલની, પછી ભક્તિબાગ, રાધાવાવ વગેરે બધે જગ્યાએ દર્શન કર્યા. પાંચ સાત દિવસ સંઘ રોકાણો અને ખૂબ katha વાર્તા અને દર્શનનું સુખ લીધું. અને પછી મહારાજ પાસે બેઠા, ભગવાનની પૂજા કરી, હાર પહેરાવી, કપાળમાં ચાંદલો કર્યો, ભેટ મૂકી, સંતોને રસોઈ આપી, ભગવાનને થાળ કરાવ્યો, સંતોને ધોતિયા ઓઢાડ્યા અને પછી મહારાજને કીધું કે પ્રભુ હવે અમે રજા લઈએ. મહારાજ કે સારું, એ અમારું ભજન કરજો અને ભજન કરતા કરતા હવે તમ તારે નીકળો. આમ ભગવાનની પૂજા કરી, પગે લાગી, હૃદયમાં મૂર્તિ ઉતારી, બધાય રજા લઈને દાદા ખાચરમાંથી, દાદા ખાચરના દરબારમાંથી સંઘ વહેતો થયો. તે ઉન્મત્ત ગંગામાં આવ્યા, સ્નાન કર્યું, ઘેલાના જળના શીશા પ્રસાદીના જળના ભર્યા અને સંઘ ચાલ્યા જાય છે. ભગવાનનું સ્મરણ કરતા કરતા શોર્ટકટ રસ્તો, તે એક જંગલમાં થઈને જતો હતો અને નાનો હાંકડો રસ્તો, પણ જરાક રસ્તો નજીક પડે ત્યાંથી ચાલ્યા જાય છે અને સૂકું જંગલ. હવે એમાં કંઈક વીજળી પડેલી અને એમાં થયો અગ્નિ, સૂકું ઘાસ ભડ ભડ શારે કોઈ મંડું બળવાનું, બળતું બળતું તે ઘાસ સૂકું જંગલમાં બળે, નજીક નજીક આવે.
આમ જોવો તો એ દૂરથી ધુમાડા નીકળે, આમ જોવો તો ધુમાડા નીકળે. મનમાંથી કરે આ શારે કોઈ અગ્નિ આવી જશે તો આપણે જશું ક્યાં? બધા એકદમ ભેગા થઈ ગયા, છૂટા છૂટા હાલતા હતા ઈ, અને મીડ્યા ભગવાનને પ્રાર્થના કરવા, Swaminarayan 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 મીડ્યા ધૂન કરવા. અને ધૂન કરવા મીડ્યા, મહારાજને પ્રાર્થના કરવા મીડ્યા, હે દયાળુ પ્રભુ, હે Swaminarayan ભગવાન, આ દાવાનળ જેવું દેખાય છે, તો હે પ્રભુ આ અગ્નિ જો આંબી જશે તો અમે શું કરશું? હે પ્રભુ અમારી તમે રક્ષા કરજો. એમ મનમાં તો મૂંઝાણા, પણ મનમાં થયું કે સર્વોપરી Swaminarayan ભગવાન આપણને ઉગારશે. અને આમ જોવો તો અગ્નિ, આમ જોવે તો અગ્નિ. પછી ભેળા થઈને એવી પ્રાર્થના કરી કે હે દયાળુ, હે Swaminarayan, હે સર્વોપરી ભગવાન, રક્ષા કરો, રક્ષા કરો. હે મહારાજ, જેમ કૃષ્ણ ભગવાને દાવાનળથી ગોપ બાળકોની રક્ષા કરી હતી, અરે મહી નદીમાં તમે રઘુવીરજી મહારાજની રક્ષા કરી હતી, હે પ્રભુ એ જીવરામ સોની અને નાગદાન સોનીની તમે કેવી સમુદ્રમાં રક્ષા કરી હતી, હે પ્રભુ એવી રીતે અમારી રક્ષા કરો, રક્ષા કરો. એમ હરિભક્તો ખૂબ પ્રાર્થના કરવા માંડ્યા. બાયુ ભાઈઓ બાળકો જે જે સંઘમાં હતા તે આર્તનાદથી મહારાજની પ્રાર્થના કરવા માંડ્યા છે અને ભગવાનનું સ્મરણ કરતા જાય છે. અને એમાં આમ બધા આમ હામું જોઈ રહ્યા છે, એકદમ મહારાજ પ્રગટ થયા. જરકશી જામા ત્રણ છોગાવાળી પાગ છે, હાથમાં છડી છે. બધાએ તો આમ હાથ જોડી અને પગે લાગવા માંડ્યા. ત્યાં મહારાજે આમ દ્રષ્ટિ કરીને હાથ કર્યો, બધી અગ્નિ શાંત થઈ ગયો, એકદમ બધો અગ્નિ ઓલાઈ ગયો, શાંત થઈ ગયો. બધાએ મહારાજને દંડવત માંડ્યા કરવા, પ્રભુ પ્રભુ દયાળુ અમારી રક્ષા કરવા પધાર્યા પધાર્યા. ત્યાં તો મહારાજ અંતર ધ્યાન થઈ ગયા અને બધાએ કીધું કે ઓહો પ્રભુ આપણી રક્ષામાં આવ્યા, કેવા દયાળુ છે. એમ કરીને બધાએ ભેગા થઈને ઘડીક ધૂન કરી અને પછી બધાએ વિચાર્યું કે ચાલો હવે આપણે આગળ ચાલીએ, મહારાજે દયા કરીને આપણને બચાવી લીધા, આપણી રક્ષા કરી. એમ કરીને મહારાજ તો અંતર ધ્યાન થઈ ગયા છે. બધાએ ભક્તો ભજન ધૂન કરતા એ કરતા વિશેષ ભાવથી ધૂન ભજન kirtan કરતા કરતા રસ્તો આગળ કાપવા માંડ્યા છે. આગળ જાતા જાતા સાબરમતી નદી આવી. હવે નદીમાં તો એ જમાનામાં પુલ નહોતા, એટલે અમુક જગ્યાએ જ્યાં શીશરું પાણી હોય ત્યાંથી માણસો ચાલે, ક્યાંક નાના નાના હોડકા હાલતા હોય અને ગાડા બળદ હોય તોય તે પાણીમાં હાલીને સામે કિનારે જતા હોય. આવા એ જમાનામાં રસ્તા. અને બધાય પાણીની અંદર આમ ચાલવા માંડ્યા ને અડધે ગયા અને ઉપરથી કંઈક પાણીનો ફોસ આવ્યો, એવો જળનો મોટો હિલોળો આવ્યો, નદીમાં વેળ આવી, વેળ.
અને બધાય મીડ્યા તણાવા. ગાડા હોય તેને બળદ હોતા તણાવા મીડ્યા અને બધા એકદમ પોકાર કરવા મીડ્યા, પ્રભુ દયાળુ ભગવાન Swaminarayan, એ અમને બચાવો બચાવો બચાવો. આવી રીતે મહારાજ ને પ્રાર્થના કરે છે કે હે દયાળુ, હે Swaminarayan ભગવાન, એ એ હમણે અમે એ તણાણા, હે ધર્મનંદન અમારી રક્ષા કરો, અમારી રક્ષા કરો. એમ બહેનો બાળકો બધાય ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા. હવે આવી આર્તનાદથી દયાળુ પ્રભુને પ્રાર્થના કરે તે મહારાજને તો સાંભળ્યું જોઈએ. ત્યાં વળી મહારાજ છે ને બીજી વખત પ્રગટ થયા. બીજી વખત મહારાજ આવ્યા અને મહારાજ જ્યાં પ્રગટ થયા તો એકદમ જળ સ્તંભી ગયું, સ્થિર જળ સ્થિર થઈ ગયું. ભગવાનનું સ્મરણ કરતા કરતા સામે કિનારે બધાય પહોંચી ગયા છે. મહારાજ તો તરત અંતર ધ્યાન થઈ ગયા છે. પણ એ પછી બધાય ખૂબ પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આવા વેણમાંથી તમે અમને ઉગાર્યા, સામે કિનારે પહોંચાડ્યા. હે મહારાજ, અમને અગ્નિથી તમે બચાવ્યા, જળથી તમે બચાવ્યા. હે ભક્તવત્સલ ભગવાન, આવી રીતે અમારી કાયમ રક્ષા કરતા રહેજો. એમ પ્રાર્થના કરતા કરતા સૌ સંઘના ભક્તો પોતપોતાને ગામ ગુજરાતમાં પહોંચી ગયા. આવી રીતે મહારાજે બે વખત સંઘની રક્ષા કરી. એવા સર્વોપરી, એવા ભક્ત રક્ષક ભગવાન છે. એવા ભગવાનને આપણે કરોડો વખત નમસ્કાર અને દંડવત પ્રણામ કરીએ.